હેલો, કેમ છો? તો આજે અમે જઈ રહ્યા છે પારીખા ગામમાં, જ્યાં હનુમાનજીનું બહુ જ મસ્ત મંદિર આવ્યું છે. જે સારંગપુરમાં હનુમાનજીની મૂર્તિ છે એ જ અહીંયા આ જગ્યાએ તમને જોવા મળશે. તો હું આજે તમને ત્યાંની વિઝિટ કરાવું. હાય બોલો ભાભી.
હાય.
હાય બોલ. હાય. આ જો શિવ, હાય બોલો.
હાય બોલો.
હાય. તો અત્યારે અમે આ પોર ગામમાં આવી ગયા છે અને અહીંયાથી અમે કારવણ જઈ રહ્યા.
Hello everyone, welcome to my channel Dixu Pradeep Family Vlog. આજે હું તમને લઈને આવી છું પરીખા ધામ. પરીખા ધામ એટલે કષ્ટભંજન દેવનું ધામ. સારંગપુર અને પારીખા ધામમાં શ્રી કષ્ટભંજન દેવની એક સરખી મૂર્તિ બિરાજમાન છે. કહેવામાં આવે છે કે આ એકસો અડસઠ વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે અને દાદા અહીંયા સાક્ષાત બિરાજે છે અને તમારા મનની બધી ઈચ્છા પૂરી કરે છે. અહીંની એક ખાસ વાત એવી છે કે દૂર દૂરથી લોકો દાદાને અરજી લખવા માટે આવે છે. ઘણા ભક્તોનું તો એવું પણ કહેવું છે કે દાદા પાંચ શનિવારની અંદર જ આપણી બધી જ મનની ઈચ્છા પૂરી કરી દે છે. હવે જો તમારે પરીખા ધામ જવું હોય તો તમે વડોદરાની નજીક ડભોઈથી અને કારવણથી પણ જઈ શકો છો. અહીંયા શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ આવ્યું છે.
તો આપણે પારીખા ધામમાં આવ્યા છે. કષ્ટભંજન દેવનું મંદિર છે ત્યાં, ને અહીંયા ભોજન પ્રસાદી પણ મળે છે. તો હું તમને ત્યાં લઈને જાઉં. છોકરાઓ બધા છે પાછા. અહીંયા દરરોજ હોય છે પ્રસાદ? શનિ ને રવિ સવાર સાંજ. કષ્ટભંજન દેવનું મંદિર છે. પછી આ બાજુ રણછોડરાયનું મંદિર છે. પરીખા ધામ, વૈજનાથ મંદિર, વૈરાઈ માતા મંદિર.
તો તમે પણ દાદાના દર્શન કરીને ધન્ય થઈ જાઓ. જો વિડીયો ગમ્યો હોય તો હમણાં જ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી. ચલો ફરીથી મળીશ તમને એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.